Back to my new blog. કેમ છો તમે બધા? આશા કરું છું તમે બધા સ્વસ્થ હશો, તંદુરસ્ત હશો, મોજમાં હશો, લાઈફ એન્જોય કરી રહ્યા હશો. તો જય શ્રી રામ, જય માતાજી. ભગવાનના નામની સાથે શરૂ કરવા જઈ રહ્યા છીએ આજનો નવો બ્લોગ. તો બ્લોગમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો, કમેન્ટ કરી દો અને ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીની સાથે શેર પણ કરી દેજો. અને જો હજુ સુધી તમે અમારા પ્રીવિયસ વિડીયો એન્જોય નથી કર્યા, ચૈત્ર નવરાત્રિવાળા ખૂબ સરસ વિડીયોઝ છે, એ પણ એન્જોય નથી કર્યા, તો ત્યાં પણ બહુ બધા ફર્સ્ટ ક્લાસ ટોપ લેવલના સિંગરો બધા આવેલા, હરેક દિવસે અલગ અલગ, તો એ વિડીયો પણ તમે જરૂરથી જોજો, જરૂરથી એન્જોય કરજો. તો ચાલો શરૂ કરીએ આજનો નવો વ્લોગ. યંશુભાઈ હજી તો સૂઈ રહ્યા છે, કેમ કે હવે છે એમને વેકેશન, બરાબર છે? તો વેકેશનનો સુવાની મજા લેશે, કેમ કે એને છે મોર્નિંગની સ્કૂલ છે, એટલે સવારમાં સુવા બહુ ઓછું મળે છે, બરાબર છે? અને આપણે ઓલમોસ્ટ સવારના વાગી ગયા છે 8:30, તો ઓફિસ જવાનો કમ્પ્લીટ ટાઈમ થઈ ગયો છે, પણ હજુ બ્રેકફાસ્ટ લેવાનું બાકી છે. તો મેડમજી જય સિયારામ.
જય સિયારામ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ, સીતારામ. હાલો ભાખરી ખાવા.
ચાલો મેડમ બધાને ભાખરી ખાવા બોલાવે છે, તો આવી જાઓ ભાખરી ખાવા. અને મેડમે બધાને સીતારામ કીધા છે, જય માતાજી કીધા છે, તો પ્રેમથી બધા કમેન્ટમાં જય શ્રી રામ, જય માતાજી લખી દો. અને ચાલો મળું છું તમને બહુ જલ્દી બ્રેકફાસ્ટ લઈને, તો એન્ડ સુધી જોડાયેલા રહેજો. લીધો છે ચકાચક અને હવે ટાઈમ થઈ ગયો છે ઓફિસ જવાનો, તો કામ ધંધો પણ કરવો પડશે ને. તમે લોકો કંઈ વ્યૂ આપતા નથી, લાઈક, કમેન્ટ અને શેર નથી કરતા, સબસ્ક્રાઈબ નથી કરતા, તો આવું નહીં કરો. ફ્રી ઓફ કોસ્ટમાં થાય છે, જરા સબસ્ક્રાઈબનું બટન દબાવી દો, થોડા ગ્રુપની અંદર શેર કરી દો અને લાઇકનું બટન પ્રેસ કરીને બેલ નોટિફિકેશનને ઓન કરી દો. તો ચાલો મળીએ છીએ બહુ જલ્દી ફરી પાછા, તો એન્ડ સુધી જોડાયેલા રહેજો. છે બપોરના 1 અને આ પહોંચી ગયા છીએ ઘરે. મેડમ ગરમા ગરમ લંચ આપણી માટે રેડી કરી દીધું છે અને મેડમ લાગી ગયા છે આરોગવા, કે કોઈની રાહ જોઈ નથી, આપણે હવે આરોગી લઈએ.
એક બટકું ખાધું.
ચાલો ને યંશુભાઈ જો હવે એક, હા શું કહો છો?
રાહ જોઈ જોઈને તમે અડધા થઈ ગયા.
બરાબર છે, તમારે જમી લેવાનું, તમતાર અમારે રાહ નહીં જોવાની, અમારું નક્કી ન હોય, આપણું કંઈ નક્કી ન હોય કે આ કામમાં છીએ, ક્યારે આવવાના ક્યારે જવાના, એટલે જમી લે એ વધારે બેટર છે. અને જુઓ શેઠ, હો અમારા શેઠ છે આ યંશુભાઈ. ચક લંચ થઈ ગયું છે, એમ કે મેડમે બનાવ્યા હતી બહુ બસ બેસ્ટ સબ્જી, મસ્ત સબ્જી હતી, મકાઈની સબ્જી હતી પંજાબી ટાઈપ, તો મજા આવી ગઈ. તો હવે ટાઈમ થઈ ગયો છે પાછો ફરી પાછો ઓફિસ જવાનો, તો મળું છું તમને ફરી પાછો જલ્દીથી, તો વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. રાતના 8:30 વાગ્યે પહોંચી ગયા છીએ આપણે ઘરે.
કેમ કે જમવાનો ટાઈમ થઈ ગયો છે, રાતનું ભોજન એટલે કે વાળું લેવાનો ટાઈમ થઈ ગયો છે. કાઠિયાવાડીમાં ભોજનને વાળું કહે છે. જો મેડમ જો બોલો, સાવણી બતાવે છે, વાળી નાખો એમ, વાળું નહીં લો, વાળી નાખો આવું કહે છે. બોલો, આ માટે જ મેરેજ કર્યા છે આપણે, વાળવા માટે. બરાબર. તો ગરમા ગરમ વાળું આપણું રેડી થઈ ગયું છે, તો પેલા વાળું કરી લઈએ.
કેટલી હાવણીથી વાર્યું હતું કયો તો, કેટલી હાવણીથી વાર્યું હતું.
હે હા, પણ કયો તો છો ને તમે. હે શું લે, હમણાં બતાવ્યું તો ખરી. તો ચાલો, આજે મેડમે બનાવી છે મારી ફેવરેટ અડદની દાળ. તો ફર્સ્ટ ક્લાસ અડદની દાળ ખાવાની છે આજે. તો પપ્પા માટે રોટલો બનાવ્યો કે નહીં મેડમ?
પછી અમારે ગોલા ખાવા જવાનું છે.
ગોલા ખાવા તમે જજો પછી, પણ પપ્પા માટે રોટલો બનાવ્યો કે ભાખરી?
બનાવ્યો.
તો એક મારા માટે રોટલો ના બનાવી દેખાય?
બનાવ્યો તો પત ગયા.
તો પત ગયા તો કોણ પતા ગયા? કોણ
રોટલો તો નથી, નકર તો હાંજે
કોણ? પણ એમ નહીં, કોણ ખાઈ ગયું?
હટ ગયા હો.
फट गया। बोलो, सही से बना नहीं, इसलिए हमारा रोटला जो था वो गया, हमारे हिस्से का रोटला। भाखरी खानी पड़ेगी तो कोई बात नहीं, भाखरी खा के फटाफट से मिलते हैं आपको।
ठीक है, बाप रे बाप।
तो जल्दी से વીડિયો में એન્ડ સુધી જોડાયેલા રહેજો. ફર્સ્ટ ક્લાસ ડિનર લઈ લીધું છે આપણે. મેડમે એકદમ સરસ અડદની દાળ બનાવેલી અને અડદની દાળ મારી ફેવરેટ છે, મને ખૂબ જ ભાવે છે. પણ આજે થોડુંક પેટ ફૂલ હતું એટલે થોડું ઓછું ખાધું છે. અને આમ પણ ગરમી છે તો અડદની દાળ થોડી ગરમ પડે એટલે ઓછી ખાધી છે દાળ, કેમ કે શરીરની ગરમી પણ છે એક તો વધારે, અને ઉપરથી પાછા દાળ ખાઈએ એટલે વધારે લાગે ગરમી. તો અને જો કોઈ સબસ્ક્રાઈબ કર્યા વગર વિડીયો જોઈ રહ્યા હોય તો પ્લીઝ આ વિડીયોને સબસ્ક્રાઈબ કરી દેજો અને બને એટલો શેર કરી દેજો. વાગી ગયા છે 9:15, મળું છું તમને પાછો જલ્દીથી, તો વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. જો લૂંટારાઓ આવી ગયા છે, બરાબર છે. બોલો મેડમજી, બોલીએ, ક્યાં ફરમાઈશ હે આપકી?
આમાં આપો 1000, 1500, 2000, 1000, 1500, 2000, 100, 2000.
પર્સ લઈને આવી ગયા છે. કેટલા? 1000, 1500, 2000. શું શાના માટે જોઈએ છે મેડમ?
ગોલા ખાવા જવાનું છે.
બોલો, ગોલા ખાવા જવા માટે 1000, 1500, 2000 રૂપિયાની જરૂરિયાત છે મેડમને. કેમ લાગે છે તમને?
પોકેટમાં ખાલી 5 રૂપિયા છે.
જો કે મળે છે, એવું નથી કે નથી મળતા. 1100 1200 રૂપિયાવાળા ગોળા પણ મળે છે, પણ મેડમ આટલા મોંઘા ગોળા ખાવા જઈ રહ્યા હોય એવું અમને લાગે છે.
હું લંચુ બે જાય છે એટલે 2000 જોઈએ ને.
અચ્છા, હું ને યંશુ બંને જઈએ છીએ, જો એમ કહે છે એટલે 2000 રૂપિયા જોઈશે.
5 રૂપિયા ખીચામાં છે ખાલી.
ઓકે ચાલો, તો આપી દઈએ, બીજું શું, આપવા જ પડશે ને, નહીં તો પછી કાલે આપણું પાછું નક્કી શું થાય એનું નક્કી ના હોય ને.
4નો.
તો ચાલો મળું છું બહુ જલ્દી. મેડમ ને યંશુ બંને જઈ રહ્યા છે ગોલા ખાવા, બધા લેડીઝ લોકો જઈ રહ્યા છે. તો યંશુભાઈ મળે છે તમને ત્યાં જઈને.
સો ગાઈઝ, આવી ગયા છીએ ગોલા ખાવા.
હા, બસ થઈ ગયો હવે.
તો જો પ્રિન્સુ અને આદુ રમવા ગયા છે. પ્રિન્સુ,
આજે વહી ગઈ.
આ પ્રિન્સુ,
પ્રિન્સુ બોલાવે તને. ના ના, તે
આદુ,
મેળામાં ગયા ને
હેલો
યંશુ વ્હાઈટ ટી શર્ટ પહેર્યું તે આમાં ગયો.
જો હંસ, અમાર બેની પ્લાનિંગ છે જવાની.
હેલો, કલર નો દેખાય
તો હવે ગોલા બને ત્યાં સુધી રમીએ.
હાલો રમીએ.
તો ચાલો હવે પછી ગોલા તૈયાર થઈ જાય પછી મળીએ. ગાઈસ, ગોલો આવી ગયો છે અને આપણો ગોલો છે અને આ છે અમારા મોટા મમ્મીનો.
આવે છે, આવે છે. બધાય મારવાની છે. મેં જો ઈ બાઈને કીધું બે છોકરી વધારે.
અને હંસને તૈયારી છે. આ તો જીદ કરે છે છત્રીની.
છત્રી.
અને આને એક હારે ખાવું નથી, એકલાને ખાવું છે.
એક જ ખાવો છે.
એકને જ ખાવું છે, બીજા નથી ખાવું.
પણ હારે આવે છે.
એક હારે ખાઈ લેવાય.
છત્રી પણ મસ્ત છે.
આ છત્રીની જીદ કરે છે.
છત્રી પણ મસ્ત છે. બસ ચાર પાંચ મૂક દેજે આમાં.
આ જો આણે લઈ લીધી.
છત્રી પણ મસ્ત છે હો.
આ જો ગોલો ખાઈ લીધો છે અને તમે પણ અહીંયા આવજો. હવે ગોલાની પણ મજા માણી. હંસ, ગોલો કેવો લાગેલો?
મસ્ત લાગ્યો.
પ્રિન્સુ, તો બધાને ગોલો સારો લાગ્યો છે.
મસ્ત.
તો અમે આવ્યા હતા કેનાલ રોડ પર, તો તમે અહીંયા પણ આવજો. નવરંગ, અહીંયાનો ગોલો સારો છે, તો આવજો.
યંશુ ને મેડમ બંને ગોલા ખાઈને આવી ગયા છે. જો ફર્સ્ટ ક્લાસ.
તમારા હાટું લાવ્યા ને
મને મજા ન આવી,
અમારી માટે અહીંયા આવીને કુલ્ફી
કે નહીં?
મને મજા ન આવી,
લેતા આવ્યા હતા. ન મજા આવી
બહુ ખાટો.
તો ખાટો મીઠો જ મજા આવે ગોલો યાર.
પણ એ અમુકનો બહુ ખાટો હતો.
એમ નહીં, એને ઓલો ગળ્યો નો ભાવ્યો ગુલાબનો. પછી હંસને એને ઓલો પાઇનેપલ મગાવ્યો તો ઈ નો ભાવ્યો, તો હવે બીજો કયો હોય તો ડ્રાયફ્રૂટ વાળો નો ભાવે એને.
ગુલાબનો તમને નો ભાવે. ઓય
આપણે ઓલા પણ ગયા હતા ગોલાવાળા કેનાલ, આપણે શું કહેવાય, રિંગ રોડે ગોલાવાળા, ન્યાય નહોતો ખાધો ને આમ તો ત્યારે તને પેટમાં ગડબડ હતું.
એના 10 વાળો બરોબર છે.
ગોલા ત્યાં પણ ગોલા વાળું હતું, એની બાજુમાં જ હતું.
તો ચાલો, આજે છે ને બંને ગોલા ખાવા ગયા હતા, તો ગોલામાં ગયા ત્યાં આપણે નહોતા ગયા એટલે શૂટિંગ લીધું છે યંશુભાઈ ફર્સ્ટ ટાઈમ. થોડી ઘણી મિસ્ટેક રહી હોય તો સોરી, પણ યંશુભાઈએ ફર્સ્ટ ટાઈમ એફર્ટ કરી છે, ટ્રાય કરી છે, બોલવાની કોશિશ કરી છે તમારી બધા સામે, તો એને થોડું એપ્રિશિએટ કરજો અને યંશુ માટે એક લાઈક કરજો, કમેન્ટ કરજો.
શાબાશ.
જો તમને સારું લાગ્યું હોય યંશુનું શૂટ તો કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ નથી કર્યું તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
આપકે લીએ
મારે નથી જોતો આવો તમારો.
તો ચાલો રાખીએ છીએ આજના માટે આટલું જ. મળીએ છીએ ફરી પાછા આવતીકાલે નવા બ્લોગ સાથે, તો ત્યાં સુધી રજા આપશો.
આપકે લીએ ઇતના પુરસ્કાર દેતે હૈ હમ. દીપક
તો જય શ્રી રામ, જય માતાજી, હસતા રહો, મુસ્કુરાતા રહો, ખુશ રહો. જય હિન્દ, જય ભારત, બાય બાય.
અંશુ.